Surat police અસામરિક પ્રવૃત્તિઓમાં ઝડપાયેલા આરોપીઓને સાચા માર્ગે લાવવા મહેનત કરી રહી છે, ત્યારે રાંદેર પોલીસે અસામરિક તત્વોને ગુનાખોરીનો માર્ગ છોડી દેવા સૂચન કરી અવેરનેસનો કાર્યક્રમ યોજ્યો હતો. surat police હાલ અસામરિક તત્વોને સમાજના મુખ્ય પ્રવાહમાં લાવવા માટે મહેનત કરી રહી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે અગાઉ અનેક ગુનાઓમાં ઝડપાયેલા આરોપીઓને પોલીસ જાગૃત કરી ગુનાખોરીનો માર્ગ છોડી દેવા અવેરનેસ કાર્યક્રમ યોજી રહી છે. તે રાંદેર પોલીસ મથકના પીઆઈ અતુલ સોનારાના માર્ગદર્શન હેઠળ રાંદેર પોલીસ દ્વારા લોકોને ડ્રગ્સ, ગાંજા જેવા નશાકારક પદાર્થો થતા નુકસાન અંગે માહિતી આપવાની સાથે છરી, ચપ્પુ, તલવાર વગેરે ન રાખવા સૂચન કરી જાગૃત કરવામાં આવ્યા હતા.
સીપી સરના આદેશથી સમગ્ર surat સિટીની અંદર એક અભિયાન ચલાવવામાં આવ્યું છે અને અભિયાનની અંદર જે પણ એવા સ્પોટ છે, ધારો કે અમે રાંદેર પોલીસ સ્ટેશનની વાત કરીએ તો રાંદેર પોલીસ સ્ટેશનની અંદર બાપુનગર અને સુભાષનગરની અંદર ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા હોય એવી જગ્યાઓએ અમે સ્પોટ પહેલેથી નક્કી કરી અને એ લોકોને અવેર કર્યા છે કે તમારી જોડે જો ઘરમાં છરી, ચપ્પા, રેમ્બો, તલવાર કે આવું કંઈ પણ હોય તો એ તમે સત્વરે એ નાશ કરો એનો, અથવા પોલીસ એના ઉપર કડકમાં કડક પગલાં લઈ અને ગુનો દાખલ કરશે. એ સિવાય ડ્રગ્સ, ગાંજો આવી કોઈ પણ વસ્તુઓથી કોઈ પબ્લિક સંકળાયેલા હોય, કોઈ પણ માણસો, તો તમે આગળ આવો અને તમારું નામ નહીં આવે એની ખાતરી સાથે અમે એ લોકોને કીધું છે અને અમારો નંબર આપ્યો છે કે તમે અમને આવા બધા પ્રવૃત્તિઓ જે કરતા હોય એના માટે અમને ફોન કરી અને અમને જાણ કરો.
હાલ તો રાંદેર પોલીસ મથકના પીઆઈ અતુલ સોનારા સહિતની ટીમ દ્વારા અસામરિક પ્રવૃત્તિઓના અગાઉ ઝડપેલા આરોપીઓને સમાજના મુખ્ય પ્રવાહમાં લાવવા માટે શરૂ કરેલા અવેરનેસ કાર્યક્રમને ચોમેરથી આવકાર મળી રહ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.